વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા સુરતના કોસાડ આવાસ વિસ્તારમાં ભગવાન જગન્નાથજીના ભવ્ય દર્શન સાથે પાંચમી ઉત્સવની ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ H3 આવાસમાં ખાસ કરીને આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક ભક્તોએ ભાગ લીધો હતો. ભક્તિભાવના સાથે યોજાયેલા પ્રસંગે ભજન અને કીર્તન દ્વારા સમગ્ર વાતાવરણ શૃંગારિક અને દિવ્ય બની ઉઠ્યું હતું. વિહપના કાર્યકરો તેમજ સ્થાનિક રહેવાસીઓએ પુષ્પોથી ભગવાનની સુંદર શોભાયાત્રા યોજી હતી. ભગવાન જગન્નાથની પરંપરાગત રીતે પૂજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો તથા સભ્યોએ જણાવ્યું કે આવા કાર્યક્રમો દ્વારા આધ્યાત્મિકતા જાગૃત થાય છે અને સમાજમાં ધાર્મિક અને સાંસ્કૃતિક એકતા મજબૂત બને છે. ભક્તો માટે આ પ્રસંગ વિશેષ આધ્યાત્મિક અનુભૂતિનો સાર પુરવાર થયો હતો. આ ઉત્સવમાં મહિલાઓ, બાળકો અને વડીલોએ ઉમંગભેર ભાગ લીધો હતો. ભજન મંડળી દ્વારા રમઝટ ભરતા ભજનો રજૂ થતા ભક્તો ભક્તિરસમાં તાળી વગાડી જોડાઈ ગયા હતા.
જી, આપકા પરિચય?
વિશ્વ હિન્દુ પરિષદ સૂર્યપુર જિલ્લા ઉપાધ્યક્ષ કેતુર ગાંધી.
આજે કઈ જગ્યા અને શું પર્પઝમાં તમારું આગમન થયું છે?
આજે અમરોલી ઓરિસ્સાવાસીઓ જ્યાં મુકામ કરી રહ્યા છે એવા સ્થળ પર S3માં ગણેશભાઈના, સુરેશભાઈના અને વસંતભાઈના આમંત્રણને માન આપીને વિશ્વ હિન્દુ પરિષદના દરેક કાર્યકરો મારી સાથે અહીંયા જગન્નાથજીના દર્શન કરવા પધારેલ છે.
શું કહેવા માંગો છો તમે?
બસ, આજે એ પાંચમો દિવસ છે જગન્નાથજીનો અને હેરા પંચમીનો ઉત્સવ છે. એ માટે સરસ કાર્યક્રમ ભજન દ્વારા કરવામાં આવે છે. હિન્દુ એકતા માટે આની ખાસ જરૂર છે એવું અમારા અધિકારીઓ અમે ખુદ કહી રહ્યા છીએ કે જ્યારે બી જરૂર પડે આવો પ્રોગ્રામ કરો, જેથી હિન્દુની એકતા જળવાઈ રહે અને સમસ્ત માહોલ શાંતિમય અને હિન્દુત્વમય બને એવી શુભેચ્છા છે.
જય શ્રી સ્વામી કી.